નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લા પોલીસે દહેજ વિસ્તારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલ સાથે પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા, એક આરોપી વોન્ટેડ. અંકલેશ્વરના કોસંબડીના હાટ બજારમાંથી મહિલાએ પહેરેલ બે તોલાના સોનાની ચેનની ચોરી, જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચ જિલ્લા પોલીસે દહેજ વિસ્તારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દહેજના ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડામાં છુપાવેલ બે પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલ સાથે પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસ સ્ટેશનના હદમાં કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના સૂચન મુજબ અને પીઆઈ એચ બી ઝાલાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ શૈતાનસિંહ દલપતસિંહને મળેલી ચોક્કસ બાતમીના આધારે દહેજના જૂના બંદર રોડ પર રેડ કરાઈ હતી. પોલીસે ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડાની આજુબાજુમાં તપાસ કરતા મીણિયાના થેલામાં એક હજાર સાતસો ને ત્રેસઠ બોટલ દારૂ મળી આવ્યો હતો. પોલીસે વિવિધ બ્રાન્ડની એકસો એંસી મિલીલીટરની બોટલો અને બિયરના પાંચસો મિલીલીટરના ટીનનો સમાવેશ થાય છે. કુલ મુદ્દામાલની કિંમત બે લાખ પાંસઠ હજાર ત્રણસો પચાસ તેમજ એક મોબાઈલ કિંમત પાંચ હજાર, કુલ ગણી બે લાખ સિત્તેર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ઘટના સ્થળેથી બે આરોપીઓ રોહિત ઉર્ફે રાવણ કનુભાઈ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદેવ ભગતને ઝડપી પાડ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર રાહુલ સુરેશભાઈ રાઠોડ હાલમાં રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા એક્ટ હેઠળ બંધ છે, તેને વોન્ટેડ જાહેર કરાયો છે. અંકલેશ્વરના કોસંબડી હાટ બજારમાં ખરીદી કરવા ગયેલ મહિલાના ગળામાં અંદાજિત બે લાખના સોનાની ચેન ગઠિયો ચોરીને ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના કોસંબડી નજીક હાટ બજાર ભરાય છે. દર શનિવારે ભરાતા હાટ બજારમાં લોકો જીવન જરૂરિયાતની ખરીદી કરવા જતા હોય છે, ત્યારે અંકલેશ્વરની ગાર્ડન સિટી ખાતે રહેતા આનંદ સોલંકીની પત્ની ગતરોજ કોસંબડી ગામના ગોપાલનગર પાસે ભરાતા શનિવારી હાટ બજારમાં ખરીદી કરવા ગયા હતા. તે દરમિયાન મહિલાના ગળામાં રહેલ અંદાજિત બે લાખની કિંમતની સોનાની ચેન તોડી ગઠિયો ફરાર થઈ ગયો હતો. આ ચેન સ્નેચિંગ અંગે આનંદ સોલંકીએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજી આપી છે, જેના આધારે જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે.
મારું નામ આનંદ સોલંકી છે. હું હાલ ગાર્ડન સિટી અંકલેશ્વરમાં રહું છું. મારા વાઈફ શનિવારીમાં ગયેલ ત્યારે એનો અઢી તોલાનો ગોલ્ડનો ચેન ચોરાઈ ગયેલો છે અને મેં જીઆઈડીસી અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરેલી છે.
કેટલાની ચેન છે?
ટુ પોઈન્ટ ફોર તોલા છે, એટલે અત્યારની હાલ હાલની કન્ડિશન પ્રમાણે બે લાખ રૂપિયાની.
ભરૂચ એકેડેમી એસોસિએશન અને જી જે સિક્સટીન પેડલર્સ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજે નંદેલાવ ગામના નવનિર્મિત આંબેડકર ભવન નજીક વૃક્ષ મારી જવાબદારી કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે સતત ચોથા વર્ષે યોજાતા આ કાર્યક્રમમાં પેડલ્સ ગ્રુપ અને એકેડમી એસોસિએશન દ્વારા ગ્રામ પંચાયતોના સહયોગથી બસોથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પેડલ્સ ગ્રુપના કિશન ચુડાસમા, કેતન નડિયાદવાડા તેમજ નંદેલાવ ગ્રામ પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. દરેક વૃક્ષોનું રોપણ કરીને તેનું સંવર્ધન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
ભરૂચ એકેડેમિક એસોસિએશન અને જીજે સિક્સટીન પેડલરના સંયુક્ત ઉપક્રમે નંદેલાવ ગામ ખાતે નવનિર્મિત આંબેડકર ભવનના પ્રાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના ટ્યુશન ક્લાસીસના બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીજે સિક્સટીન પેડલરના ઘણા બધા સદસ્યો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સૌએ પ્રતિજ્ઞા લીધી છે કે આજે આજે વાવેલા વૃક્ષોનું તેઓ આવનારા સમયમાં જતન પણ કરશે. ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ. છેલ્લા ચાર વર્ષથી ટ્રી પ્લાન્ટેશન માટે કંઈક ને કંઈક પ્રયાસો થતા જ રહેતા હતા અમારા દ્વારા. અમે સાયકલિંગ દ્વારા અલગ અલગ જગ્યાએ જઈએ અને વૃક્ષો વાવતા. બે વર્ષ એવું કર્યું અને ત્રીજા વર્ષે અમે કોટા ગુરુકુલ સાથે સંયુક્ત પ્રવાસે પ્રયાસે બાર સોસાયટીમાં ટ્રી પ્લાન્ટેશન કર્યું. આ વર્ષે G J sixteen Peddlers, Bharuch academic association અને ગ્રામ પંચાયતના સહયોગથી આજે નંદેલાવમાં આપણે એક જગ્યા મળી અને એ જગ્યાએ આપણે મિક્સમાં અલગ અલગ ઝાડો વાવ્યા છે અને ખાલી ઝાડો વાવ્યા નથી પણ ઝાડનું જતન પણ કર્યું છે. અને મહત્ત્વની વાત એ છે કે અત્યાર સુધી આપણે ટ્રી પ્લાન્ટેશન તો ઘણા કર્યા, પણ આ વખતે ટ્રી પ્લાન્ટેશનની સાથે જ્યારે વિદ્યાર્થીઓ જોડાયા છે ત્યાં વિદ્યાર્થીઓની અંદર મગજમાં એક બીજું બીજનું રોપણ પણ થયું છે કે પર્યાવરણની જાળવણી એના માટે વૃક્ષો વાવવા જરૂરી છે. તો જ્યારે શિક્ષણની સાથે કોઈ પણ વિચાર આપવામાં આવે તો તે જિંદગીભર સાથે રહેતો હોય છે. તો આ વિચાર આજે વિદ્યાર્થીઓ જોડે સાથે રહેશે અને બહોળા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો અને ફિટનેસ ફેલોશીપ અને સોશિયલને ધ્યાનમાં રાખીને જે સાયકલિંગનું ગ્રુપ છે જીજે સિક્સટીન પેડલર્સ, આ બધા સાથે રહ્યા છે અને બધા ઉપસ્થિત રહ્યા છે. બધાનો આપણે આભાર માનીએ છીએ.
જંબુસર ખાતે પાણીનું કનેક્શન કાપવા ગયેલ નગરપાલિકાના કર્મચારીઓ સાથે કેટલાક લોકોએ ઝપાઝપી કરતો વિડીયો વાયરલ થયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર જંબુસરના દરબાર ખડકી વિસ્તારમાં પાણીનું કનેક્શન કાપવા ગયેલ નગરપાલિકાના કર્મચારીઓ સાથે કેટલાક લોકોએ દાદાગીરી કરી ઝપાઝપી કરી હતી અને મારામારી કરવાની કોશિશ કરી ગાળો ભાંડી હતી. આ મામલે જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ હતી. ત્યારે હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોએ ભારે ચકચાર મચાવી છે.
અંકલેશ્વરના અંદાડા ગામના પટેલ સ્મૃતિ ભવન ખાતે સંત નિરંકારી મંડળ અંકલેશ્વર દ્વારા ભરૂચની રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત નિરંકારી મંડળ અંકલેશ્વર દ્વારા આજરોજ અંદાડા ગામ ખાતે આવેલ પટેલ સ્મૃતિ ભવન ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિરમાં સંત નિરંકારી મંડળના સભ્યો અને રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે અંદાડા ગામના સરપંચ સહિત સંત નિરંકારી મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ને સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્યો, સંત નિરંકારી મંડળના સદસ્યો, સેવાદળના સહયોગથી આજે મહારક્તદાન શિબિરનું આયોજન અંદાડા ગામની પ્રાથમિક શાળાની અંદર થઈ રહ્યું છે અને જેમાં દોઢસોથી વધારે યુનિટની અપેક્ષા સાથે પૂરા જોશથી સંત નિરંકારી મંડળના મિશનના સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના આશીર્વાદ, સદગુરુ બાબા ગુરુબચનસિંહજીની જ્યારે હત્યા થઈને ત્યારથી ઓગણીસો ને ચોર્યાસી પંચ્યાસી છ્યાસીથી આ રક્તદાન શિબિર ભારત વર્ષની અંદર જે વિશ્વનો એક રેકોર્ડ કહી શકાય કે ચૌદ લાખથી વધારે યુનિટ સંત નિરંકારી મંડળ થકી બ્લડ રક્તદાન થઈ રહ્યું છે, થઈ ચૂક્યું છે. અને એ પ્રવાહ આજ દિન સુધી, અત્યાર સુધી ને વર્ષમાં બે વાર દરેક બ્રાન્ચની અંદર આ રીતે મહારક્તદાન કેમ્પનું આયોજન થાય છે. આજે અંકલેશ્વર મુકામે આ રક્તદાન શિબિરનું આયોજન થયું છે. એમાં સંત નિરંકારી મિશનના સભ્યો, સંત નિરંકારી મંડળના સદસ્યો, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્યો અને ગામના આગેવાનો તથા અહીંના પ્રબંધકો દરેકનો સાથ સહકાર, અમારા સેવાદળના સંચાલક શ્રી મનોજ મંડલજી તેમજ ક્ષમા પ્રસાદજી એવા અનેકો સંત મહાત્માઓના સહયોગથી આજે આ મહાયજ્ઞનું સફળ આયોજન થઈ રહ્યું છે.
સંત નિરાકારી બાબાના આજે જે ઉત્સવ ઉજવવાનો છે બ્લડ બેંક માટે અને એ સેવા કાર્ય આ લોકો કરી રહ્યા છે, એ બધા ખૂબ ખૂબ આગળ વધે અને પોતાનું જીવન સ્વચ્છ અને નિરોગી બનાવે અને સૌને કામ લાગે કે આ બહુ મોટું મહાપુણ્યનું કામ છે આ. અને આ લોકો એ કરી રહ્યા છે એ બદલ એ બધાને હું ખૂબ ખૂબ આભાર આપું છું અને સૌનો આભાર માનું છું કે મને આ તકનો લાભ આપ્યો.
દેરોલ પ્રીમિયર લીગ બે હજાર પચીસનું ભવ્ય આયોજન અંકલેશ્વર ખાતે આવેલ બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું હતું. ડીપીએલ ઓર્ગેનાઇઝિંગ કમિટીના વૈભવ દાભી, સઈદ પટેલ, આસિફ તલાટી, મુનીર પટેલ, ઇમરાન ભેંસોવાલા, ફૈયાઝ પાદરાવાલા અને મિનહાસ દેરોલવાલા જેવા સમર્પિત સભ્યોએ સફળ આયોજન માટે સક્રિય ભૂમિકા ભજવી હતી. ફાઇનલ મુકાબલો દેરોલ વોરિયર્સ અને દેરોલ સુપર કિંગ્સ વચ્ચે રમાયો હતો. દેરોલ સુપર કિંગ્સની ટીમે સઘન દબાણ વચ્ચે શાનદાર રમત બતાવી છત્રીસ રને વિજય મેળવ્યો અને ચેમ્પિયનશિપ ટ્રોફી પર કબજો જમાવ્યો. ફાઇનલ મેચમાં ધર્મેન્દ્ર દાભીએ માત્ર છત્રીસ બોલમાં વિસ્ફોટક ત્રેસઠ રન બનાવી મેન ઓફ the મેચનો ખિતાબ જીત્યો હતો.
સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ ફૈયાઝ લંગોટાને મેન ઓફ the series અને શ્રેષ્ઠ બોલર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. શ્રેષ્ઠ બેટ્સમેન તરીકે મુનીર પટેલ, જ્યારે બેસ્ટ ઇમર્જિંગ પ્લેયર તરીકે રયાન પટેલની પસંદગી થઈ હતી. આ વર્ષે ડીપીએલમાં કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો: પાયનિયર ટાઇટન્સ, ઝિયાન ઇલેવન દેરોલ, દેરોલ વોરિયર્સ અને દેરોલ સુપર કિંગ્સ. ટ્રોફી માટેના મુખ્ય પ્રાયોજકો તરીકે મિનહાસ દેરોલવાલા અને ફૈયાઝ પાદરાવાલા સાથોસાથ ઊભા રહ્યા હતા. ડીપીએલ માત્ર રમત સુધી સીમિત રહ્યો નથી. આ કાર્યક્રમે સમાજમાં રમતવીર ભાવના, ભાઈચારો અને સમુદાય એકતાનું પ્રતિબિંબ રજૂ કર્યું હતું. વિવિધ વર્ગના ખેલાડીઓએ ભાગ લઈ વિવિધતામાં એકતાનો સંદેશો આપ્યો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લા પોલીસે દહેજ વિસ્તારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલ સાથે પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા, એક આરોપી વોન્ટેડ. અંકલેશ્વરના કોસંબડીના હાટ બજારમાંથી મહિલાએ પહેરેલ બે તોલાના સોનાની ચેનની ચોરી, જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.